આ કહાની છે પાંચ ચડ્ડા અને એક લહેંગાની, અને કહાનીની શરૂઆત થઈ ગુજરાતના એક નાનકડા ગામથી, જ્યાં વિકાસના નામે એકમાત્ર બેંક આવી અને આ બેંકોના ત્રાસથી જ બની ગઈ ચડ્ડા ટોળી. પાંચ ચડ્ડા અને એક લહેંગો. આ ટોળીમાં ગોઠવાયો ચક્રમ ચક્કો ઉર્ફે ચાંપાનેર, ગોદડા જેવા શરીરવાળો ગલો ઉર્ફે ગોધરા, પાદવાના ઠેકાણા નહીં એવો મંગો ઉર્ફે પાટણ, નશોમાં લોહી નહીં એવો ભગો ઉર્ફે નવસારી અને માઇકાંગલા જેવા મગન ઉર્ફે હિંમતનગર, અને નવરો બેઠો ડખો દ્વાડતો આ બધાનો સૂત્રધાર બન્યો જગો ઉર્ફે માસ્તર, અને શરૂ થઈ ચડ્ડા ટોળી.
તો તૈયાર છો ને સાથીઓ બેંક લૂંટવા માટે? આ બેંક વાળા આપણને મામું બનાવી રહ્યા છે. આપણા ખાતામાં બેલેન્સ ઓછું હોય તોય રૂપિયા કાપી લે છે, એટીએમ માંથી પૈસા ઉપાડવા જઈએ તોય રૂપિયા કાપી લે છે, પાસબુક પ્રિન્ટ કરાવવા જઈએ તોય રૂપિયા કાપી લે છે. રૂપિયા રૂપિયા રૂપિયા, કેટલા રૂપિયા કાપશે આ બેંક વાળા? ચાલો આપણે બેંક લૂંટવા જઈએ.
ચલો.
અ ક્યાં જાવ છો?
તમે તો કીધું ચલો એટલે ઘેર ઉપડ્યો, ઘેર બૈરું રાહ જોવે છે.
એટલે પણ તારે તો હજુ લગ્ન નહીં થયા, તારું કઈ બૈરું છે?
સાહેબ મારું બૈરું નહીં, મારા બાજુવાળામાં બૈરું રાહ જોવે છે.
ઓ અક્કલ મઠ્ઠા, અહીં બેંક લૂંટવાની વાત ચાલે છે ને તું બીજાના બૈરાની ચિંતા કરે છે? બેસ ચાનો માનો, અને તમે બધા બેસો અહીંયા. તો બેંક લૂંટવા માટે જોઈએ ફૂલ કોન્ફિડન્સ, હિંમત, પાવર, બાજ જેવી નજર, શાતિર દિમાગ.
अच्छा, ठीक है, समझ गया।
સાહેબ, આ બધું બાબુ કાકાની કરિયાણાની દુકાન મળી જાય ને?
रुको जरा,
એટલે ડોબા, એ બધું કરિયાણાની દુકાને ના મળે નહીં સાહેબ, એ તો શહેરના મોટા મોલમાં મળે ને.
सबर करो।
અરે યાર, હું કઈ ભરાઈ ગયો ગાંડાઓના ગામમાં. આ લોકો તો બધા મારો ફજેતો કરી નાખશે. અલા તમારે બેંક લૂંટવી છે કે નથી લૂંટવી?
હા હા સાહેબ, લૂંટવી છે.
તો પછી હું કહું છું એમ કરો ને યાર. જો કંઈક આડાઅવડી થયું ને તો પોલીસ વાળા પકડી જશે ને પછી જેલમાં પથરા તોડવા તૈયાર રહેજો.
ના ના સાહેબ, આ તો બધા દેખાય છે ગોડા જેવા, બાકી ચોરના એ બાપ છે. તમે બોલો એમ અમે કરીએ.
તો સમય આવી ગયો છે આપણો પણ હવે બેંકોના બાપ બનવાનો. વૈશાલ શાહે ચણિયા ટોળી બનાવી, ચણિયાવાળી બાયુ બેંકો લૂંટવાની છે. આપણે પણ દુનિયાને બતાવી દઈશું આપણી ચડ્ડા ટોળી પણ ચણિયા ટોળીથી કમ નથી. તો બસ આવો જ જુસ્સો રાખજો, આપણે પાંચ ચડ્ડા અને એક લેગો આખા ગુજરાતમાં ધૂમ મચાવીશું. કેમ લા તમે બધા હસો છો? એમાં હસવાનું શું છે?
એ માસ્ટર, તમારો તો લેંગો નીકળી ગયો.
अबे साले।
થાય થાય એવું થાય. આ પણ એક પાઠ જ છે. જેટલું તમારું નાડું ટાઈટ હશે એટલું તમારું જીગર ટાઈટ હશે.
સાહેબને પોતાનું જ નાડું ટાઈટ નહીં અને આપણને સલાહ આલી છે.
ઓ, તમે બંને શું ખુસર પુસર કરવા લાગ્યા? સાંભળો મારી વાત, આપણી પાસે ફક્ત ચાર જ દિવસ છે. ચાર દિવસની અંદર આપણે બધી જ તૈયારી કરવાની છે અને પાંચમા દિવસે આપણે બેંક ઉપર કબજો કરવાનો છે.
કબજા દખી આટલી બધી મોથાકૂટ. અમાર બાજુવાળા ભાભીનો કબજો બાંધ દોરી પર જ હુકાય છે. તમે કહો તો હું જઈને લઈ આવું.
અલ્યા બળદિયા, એ કબજાની વાત નહીં કરતો, બેંક લૂંટવાની વાત કરું છું, બેંક લૂંટવાની. અરે યાર, આ કેવા ઘનચક્કર લોકોના ચક્કરમાં ફસાઈ ગયો છું યાર. આ લોકોના કબજામાં તો મારા જાંઘિયા ઉતરી જશે.
સાહેબ, પાંચ વાગ્યા, ભેંસો દોવાનો ટાઈમ થયો, અમે જઈએ ઘરે.
હા હા, જાઓ જાઓ, તમારાથી શેકેલો પાપડ એ નહીં ભાગવાનો. પાદવાની પોચ નહીં તો ખોનામ નોમ લખાવા જવું છે.
સાહેબ, બસો રૂપિયા તો આલો.
શેના બસો રૂપિયા?
અરે સાહેબ, આ કહેતો હતો કે સાહેબ બસો બસો રૂપિયા આપવાના છે, એટલે તો બે કલાકથી અહીંયા બેઠા છીએ અમે.
તમે બધા આગળ મારી જોનમાં આવ્યા છો તો બસો બસો રૂપિયા વેચું? બસો રૂપિયા જોઈએ છે, બસો રૂપિયા જોઈએ છે. ઉભો રહે તને આપું, ઉભો રહે તને આપું,
ભાગો ભાગો, માસ્તર ગાંડો થઈ ગયો.
ઉભો રહે. આ સાલા આખા ગામ વાળા બુદ્ધિના બળદિયા નીકળ્યા, એકેય નામો અક્કલનો છાંટો જ ના મળ્યો. બધાને મેં કહ્યું હતું, લાખો રૂપિયા કમાવાના સપના બતાવ્યા હતા, બેંક લૂંટવાની હતી, પણ સાલા સાવ છાસ જેવું પાણી કરીને જતા રહ્યા. આના કરતા તો મારે વૈશાલ શાહની ચણિયા ટોળીનો જ કોન્ટેક્ટ કરવો પડશે અને એમની ટીમને મારી ટીમમાં સામેલ કરીશ ને પછી જ અમારી બેંક લૂંટાશે.
Yeah, boy.